જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. મધ્યપ્રદેશમાં આવેલા ઉજ્જૈન શહેરની આ વાત છે. ત્યાં શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર સેવક કૃષ્ણ ભટ્ટ રહે છે. કૃષ્ણ ભટ્ટની પાડોશમાં એક બીજા વૈષ્ણવ રહે છે. તેમનું નામ નિહાલચંદભાઈ જલોટા, જ્ઞાતિએ ક્ષત્રિય. શ્રી ગુસાઈજીની કૃપાથી અને કૃષ્ણ ભટ્ટના સત્સંગથી તેમની શ્રી સુબોધિનીજીમાં વિશેષ રુચિ હતી. એક વખત તેઓ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે ગોકુલ જતા હતા. તેમની સાથે એક વૈષ્ણવ હતા. માર્ગમાં સાંજ પડી ગઈ. ત્યાં કેટલાક લૂંટારાઓ સામે આવ્યા. તેમણે નિહાલચંદભાઈ અને સાથેના વૈષ્ણવને પકડ્યા. લૂંટારાઓએ તેમને એક મકાનમાં પૂરી દીધા. તે મકાનમાં બીજા પણ કેટલાક લોકોને પકડી અને પૂરેલા હતા. સૌ રોકકળ કરતા હતા. ઘણાએ જીવતા પાછા જવાની આશા પણ છોડી દીધી હતી. નિહાલચંદભાઈ આ બધામાં ઘણા શાંત અને સ્વસ્થ હતા. તેમણે મકાનમાં એક ખૂણામાં બેઠક લીધી. સાથેના વૈષ્ણવ પણ બેઠા. નિહાલચંદભાઈએ રોજના જેવી સહજતા અને સ્વચ્છતાથી વૈષ્ણવને કહ્યું, ચાલો આપણે ભગવત વાર્તા કરીએ. ભગવત વાર્તામાં બંને વૈષ્ણવો ખૂબ પ્રસન્નતાથી કીર્તન કરવા લાગ્યા. ઢળતી ઠંડી રાતે તેમના કીર્તનના સૂર મકાનની બહાર સુધી ફેલાયા. બાજુમાં લૂંટારાઓનો સરદાર રહેતો હતો. તેની માતા વૈષ્ણવ હતી. ચાચા હરિવંશજીના સંગથી તે શ્રી ગુસાઈજીની સેવક થઈ હતી. બાજુના મકાનમાંથી કીર્તન સાંભળી તે બહાર આવી. તેને થયું, જરૂર મારા દીકરાએ કોઈ વૈષ્ણવને કેદ કર્યો છે. વૈષ્ણવ વિના આવા સુંદર કીર્તન આવી જેલમાં કોણ ગાય? તે બાઈ બારી પાસે આવી. તેને નિહાલચંદભાઈના દર્શન થયા. તેણે પૂછ્યું, ભાઈ, તમે કોના સેવક છો? નિહાલચંદભાઈએ કોઈ જવાબ ના આપ્યો. તેઓ એક ચિત્ત સાથે કીર્તન કરતા રહ્યા. બાઈએ નિહાલચંદભાઈ અને સાથેના વૈષ્ણવના કંઠમાં તુલસી માળા જોઈ. તેને ખાતરી થઈ ગઈ કે આ સાચા વૈષ્ણવો છે. તેઓ પોતાની વૈષ્ણવતા વેચી આમાંથી છૂટવા તૈયાર નથી. તેમણે મૃત્યુનો ભય પણ નથી. તરત જ તે બાઈ પોતાના ઘરે પાછી આવી અને પોતાના દીકરાને ઊંઘમાંથી જગાડ્યો અને કહ્યું, બેટા, આજે તમે જે માણસોને પૂર્યા છે તેમાં બે વૈષ્ણવ છે. મારી એટલી વાત માન કે આ બે વૈષ્ણવોને તું મારીશ નહીં, કારણ કે તે મારા ગુરુભાઈ છે. દીકરાએ કહ્યું, ભલે.
બીજા દિવસની સવારે મકાનમાં પૂરેલા સૌને મારવાની તૈયારી થવા લાગી. લૂંટારાઓના સરદારે આવી અને તેના માણસોને કહ્યું કે એ બે વૈષ્ણવને છોડી મૂકો, તેમને મારવાના નથી, તેમને તેમની ઈચ્છા પ્રમાણે જવા દો. નિહાલચંદભાઈએ આગળ આવીને કહ્યું, અમે બધા સાથે છીએ, એટલે જ જો મારવાના જ હોય તો પહેલાં મને મારો, પછી જ તમે બીજાને મારી શકશો. બીજાને મરવા દઈ અને મારી જીવવાની જરા પણ ઈચ્છા નથી. જીવાડનાર અને મારનાર તો ભગવાન છે, તમે અમને શું મારવાના કે જીવાડવાના? નિહાલચંદભાઈનો દ્રઢ આગ્રહ જોઈ લૂંટારાઓના સરદારને નમવું જોખું પડ્યું. તેણે પોતાના માણસોને હુકમ કર્યો કે બધાને છોડી મૂકો, સૌનો સામાન પાછો સોંપી દો. આમ નિહાલચંદભાઈ જેમને નામથી પણ ઓળખતા નહોતા એવા મનુષ્યોને છોડાવી અને પછી જેલમાંથી છૂટ્યા. તેમના મોં ઉપર પ્રસન્નતા પથરાઈ ગઈ. પ્રભુ કૃપાથી અને શ્રી ગુસાઈજીના આશીર્વાદથી આજે તેઓ ઘણા નિર્દોષ મનુષ્યોના પ્રાણ બચાવવામાં નિમિત્ત બન્યા. સાચો વૈષ્ણવ પોતાના સ્વાર્થ માટે જીવતો નથી. તેનું હૃદય માખણ જેવું કોમળ હોય છે. તે બીજાનું દુઃખ મનથી પણ સહન કરી શકતો નથી. તેથી તે માત્ર બીજાઓની પીડાઓ જાણીને બેસી રહેતો નથી. બીજાઓની પીડાઓને સમજી કેવળ મનમાં મનમાં જ દુઃખી થતો નથી. તે પોતાની બધી શક્તિઓ, પોતાનું તન, મન, ધન બીજાના દુઃખોને દૂર કરવામાં, પર દુઃખે ઉપકાર કરવામાં યોજે છે. આ તેનો સહજ સ્વભાવ છે. શ્રી વલ્લભાધીશ કી જય.